નહીં લાગતું હો, કારણ કે ભૌતિક શબ્દ થાય છે. અને એમના સુપુત્રો નરેશભાઈ જે તે એમના કુટુંબ કુળ હોય, હાથે હાથે અમારા શું સંબંધ, અમારા એ થાય. અને આપણને તો એવી ભાવના કે એક જણને ખો થાય તો બાજુલિયાને ખ અડ અડ ને અડ, એટલે જેને જે રંગ લાગ્યો હોય એ બીજાને કદાચ અડી જાય ને તો આપણે બધા રાજી છીએ. એવો આપણો બધા એટલા બધા વિચારશીલ, એટલા બધા બુદ્ધિશાળી છીએ. પ્રથમ આપણે વિચાર કરીએ કે આપણી મૂકેલી વસ્તુ આપણે ભૂલી ગયા છીએ. જેમ આપણે જ વસ્તુ મૂકી હોય અને અહણચૂક થઈએ, ખોડ ખોડ કરીએ, મૂકીશું આપણે, ખોડ ખોડ કરીએ, પછી માણસ શું કહે કે ડાબા હાથે મેં કહી જઈશ, ઓહણચૂક થયા છે. વસ્તુની ખબર છે પણ હવે જગ્યા ભૂલી ગયા છે. એમાં આ જગતને મને તમને બધાને ભગવાન સુધીની એ ખબર છે. રામ રહી અલ્લાહ દત્ત દિગંબર કે પોતાના સમાજના વ્યવહારો, કોઈને એવું નહીં કબૂલ કરવું કે મને નથી આવડતું. આ માણસના મગજમાં એવું પેઠું, પ્લીઝ, આ માણસના મગજમાં એવું પેઠું છે કે મને નહીં આવડતું, આ વાત કોઈના મોઢામાંથી આવવાની જ નહીં. જેને તમે પૂછો કે મને બધી ખબર છે, જેને તમે ભક્તિનું કહો તો એ મને ખબર છે, જેને કોઈ ગુરુ કરવાનું કહો તો કે એ ખબર છે, ચિયા ગુરુ છો તરીકે. સંત તો કે જેવા હોય એ પાછું આપણને હોમું એમ કે. એટલે મને નહીં આવડતું આ વાત કોઈને કબૂલ કરવી મંજૂર પડતી નહીં. એનો અર્થ એમ થયો કે એને બધું આવડે છે, ખરું કે નહીં? હા, પણ એવી એક વસ્તુ છે અને એ વસ્તુ એવા ઠેકાણે મુકાઈ જઈ છે તે રામકૃષ્ણ ખોળી રહ્યા છે,
વાહ.
દેવી દેવતાઓ 10 અવતારો ખોળી રહ્યા છે, અરે ત્રણ લોકોનો નાથ ખોળી રહ્યો છે. ફક્ત દેવો ખોળે છે એવું નહીં, હું તમે માણસ પણ ખોળી રહ્યા છે. આ વસ્તુના રાક્ષસો પણ ખોળી રહ્યા છે.
અરે.
એવું નહીં કે બોન તમે એકલા ભગત જ ખોળ્યા અને એકલા ઇન્ડિયાના જ લોકો ખોળો છો. સમગ્ર વિશ્વના દેવ, પિશાચ, ઋષિ મુનિ, અરે જ્ઞાનીઓ પણ આ વસ્તુને ખોળી રહ્યા છે. હજુ મેળ પડતો નહીં, હજુ આ વસ્તુનો મેળ પડતો નથી. અને જેને જેને મેળ પડી ગયો છે એ બીજાને ઈશારો કરો છો કે આ રીએ છે, આ રીએ વસ્તુ છે કે છે. બાકી ક્ષત્રિય અક્ષરના 16 વ્યંજન, મન બુદ્ધિ ચિત્ત અહંકાર પોક એટલા સુધી આ માણસ ખોળી વળ્યો છે. કોઈ ધરતીનો પેટાળો ખૂંડીને પાતાળમાં પેહી ગયો છે, કોઈ આકાશમાં ઉડી ઉડીને ચંદ્રના ઉપર જતો રહ્યો છે, કોઈ દસે દિશાઓ વેધી નાખી છે, કોઈ ખાવા પીવાનું બંધ કરીને સંસારને છોડીને કોઈને ડબલ પહેરી કાઢ્યો છે તો કોઈનો નગ્ન થઈ ગયા છે. હજુ એ મેળ પડ્યો નથી. આ વસ્તુ કોઈનો પક્ષપાત કરતી નથી, ફક્ત એ બાજુ લમણો કરવાનો છે આપણે. કોઈ મહેનત નથી, પણ રહી ગયું છે શું, રહી ગયું છે શું, આ વિચાર જેનો જાગૃત થાય તો એ વસ્તુ એને નજરમાં આવી જાય. અને એ વસ્તુ નજરમાં આવ્યા પછી ના દેખાય એવું નહીં, નહીં દેખાતું એ દેખાય. ના દેખાય એવું નહીં, પણ ના દેખાતું હોય એ દેખાય. કૃષ્ણ પરમાત્માના 1000 પેટ, 1000 હાથ, 1000 આંખો, 1000 માથો કોઈને નતો દેખાતો, અને અર્જુનને ત્રીજું નેત્ર આલ્યું એટલે દેખાણો. પશ્યામિત્વ વિશ્વેશ્વરો વિશ્વરૂપમ. હે કૃષ્ણ, વિશ્વના પરમાત્મા, આટલા બધા હાથ, આટલા બધા પગ, આટલા બધા મૂઢો, આટલા બધા આંખો અને આટલા બધો તમારા મૂઢોમાં જતો રહીને હમી જાય છે. દેખાણું કે નહીં? ના દેખાય એવી વાત જ નહીં. પણ આપણે જેમ એક મકાનનો નકશો હોય કાગળ ઉપર, આકારણી કાગળ ઉપર હોય એનો નકશો, અને એ નકશો કાગળ ઉપર હોય એ આખે આખું મકાન બતાવે ખરો, આકારણી બતાવે એન્જિનિયર દ્વારા, પણ તમારે પાયો ખોદવો હોય તો કાગળમાં ના થાય, ના થાય, ના થાય. હા, આકારણી ખરી મકાનની, પણ પાયો ખોદવો હોય તો એના માટે શું જોવા?
ભૂમિકા જોવે, જગ્યા જોવે. એમ જેટલો ભારતમાં ને વિદેશનો ને આ વિશ્વનો જેટલો શાસ્ત્રો છે, આકારણી આપે છે, વસ્તુ માટે આપણી પોતાની જગ્યા જોશે. ગીતા આકારણી આલે છે, પરમાત્માને નહીં બતાવતો. વેદ આકારણી આલે છે, રામાયણ આકારણી આલે છે, રામને નહીં બતાવતા. અરે મૂર્તિ, મહાદેવ પ્રતિમા, ફોટા જેટલા હોય એ બધા આકારણી નકશા છે. એ નકશા છે. ધનુષ લઈને ઉભા હોય કે સુદર્શન ચક્ર હોય, એ નકશા ઉપરથી એ જગ્યા ઉપર તો જવું પડશે, પડશે ને? એ ગીતાના ઉપરથી એ જગ્યાએ જવું પડે તો કૃષ્ણ ઓળખા. બાકી ગીતા એની આકારણી આપે છે, રામાયણ એની આકારણી આપે છે. અને આપણે બધા ખોળી રહ્યા છીએ. અરે પેલા ખોળનારાને ખબર નથી,
પેલા ખોળનારાને ખબર નથી.
એ પેલા ખોળનારાને.